નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીની ભરતીમાં જે જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા એમના માટે એક મહત્ત્વના સમાચાર છે. મિત્રો, જે જે ઉમેદવારોએ આંગણવાડીની ભરતીમાં ફોર્મ ભરેલા હતા, બરાબર, એમનું હવે મેરિટ લિસ્ટ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલું છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જાણીશું કે જે આંગણવાડી ભરતીનું જે મેરિટ લિસ્ટ છે એ આપણે આપણા મોબાઈલ ફોનની અંદર કેવી રીતે ડાઉનલોડ કરવું. તો મિત્રો, ડાઉનલોડ કરવા માટેની જે જે પ્રોસેસ છે એ સંપૂર્ણ પ્રોસેસ આપણે આજના આ ટૂંક વિડીયોની અંદર જોઈ લઈશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બરાબર, અને આ વિડીયોને અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે જે મેરિટ લિસ્ટ છે એ આપણે કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ. હવે મિત્રો, આંગણવાડી ભરતીનું મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તો કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી અને એની અંદર આપણે ટાઈપ કરીશું. સૌપ્રથમ કોઈપણ ગૂગલ હોય કે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી એની અંદર એક વેબસાઇટ એન્ટર કરવાની છે, બરાબર. તમે જોઈ શકો છો એવી રીતે EHRMS Gujarat, બરાબર. આવી રીતે એક વેબસાઇટ ટાઈપ કરી અને આપણે એન્ટર કરી લેવાની છે. ત્યારબાદ જે પહેલાં જ નંબર ઉપર જે આપણને વેબસાઇટ જે બતાવે છે, બરાબર, EHRMS Gujarat, એ વેબસાઇટ ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરવાનું છે, બરાબર. એની ઉપર ક્લિક કરશું એટલે થોડો સમય લોડિંગ લઈ અને જે આંગણવાડીની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. મિત્રો, વેબસાઇટ ઓપન થાય એટલે કંઈક આવી રીતનું આપણને શો કરશે, એવી રીતનું આપણને બતાવશે. હવે આ વેબસાઇટ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર. હવે એમાં આપણે મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવાનું છે એટલે આ જગ્યા ઉપર આપણે બટન કરવાનું, ક્લિક કરવાનું રહેશે. રિક્વાયરમેન્ટ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, બરાબર. હવે એની ઉપર ક્લિક કરશો એટલે હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં. આવી રીતે મિત્રો અલગ અલગ ઓપ્શન ઓપન થશે, બરાબર. એમાંથી આપણે જોઈ શકીએ છીએ એવી રીતે છેલ્લેથી ત્રીજા નંબરનું જે બતાવે છે મેરિટ એન્ડ રિજેક્ટ લિસ્ટ, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ આવી રીતે બે ઓપ્શન ઓપન થશે, એમાં આપણે ક્લિક કરવાનું છે. પહેલા નંબરનું જે આપણને બતાવે છે એડવર્ટાઇઝમેન્ટ, એની ઉપર ક્લિક કરશું એટલે તમે જે તે જિલ્લામાં તમે ફોર્મ ભરેલું છે, બરાબર, એ તમારે ક્લિક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ 2025 અમદાવાદ. એવી જ રીતે અમદાવાદ અર્બન છે, અમરેલી છે, આણંદ છે, બરાબર. હવે તમારે જે જિલ્લો તમને જે લાગતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. તો હું અત્યારે કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ જે નીચે જે આપણને ઓપ્શન બતાવે છે પોસ્ટ નામનું જે ઓપ્શન જે છે એની ઉપર આપણે ક્લિક કરશું એટલે બે ઓપ્શન બતાવશે. એમાં તમારે જે લાગુ પડતું હોય એ ક્લિક કરવાનું છે. હું અત્યારે પહેલા નંબરનું જે છે એ ક્લિક કરી લઉં છું. હવે એટલું સિલેક્ટ થઈ જાય ત્યારબાદ નીચે સર્ચ બટન બતાવે છે, એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરવાનું છે, બરાબર. એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમે જે જિલ્લા ઉપર જે ક્લિક કરેલું છે એના બધા જ તાલુકા ઓપન થઈ જશે. હવે એમાં તમને જે લાગતો હોય એ તમારે આ લિસ્ટની અંદર તમે જોઈ શકો છો તમામ પ્રકારના મતલબ બતાવી દે છે. આવી રીતે આખું લિસ્ટ તમે જે જિલ્લાનું સિલેક્ટ કરેલું છે એ આખો જિલ્લો ઓપન, જિલ્લાના તાલુકા ઓપન થઈ જશે. હવે માની લો કે એમાં તમારે કોઈ પણ મતલબ તાલુકાની જરૂર હોય, માનો કે આ મોરબી છે, બરાબર, તો એમાં તમે સામે જોઈ શકો છો વ્યૂ મેરિટ, બરાબર, મેરિટ લખ્યું છે, એની બાજુમાં રિજેક્ટ લિસ્ટ બતાવે છે, બરાબર, એવી રીતે ત્રણ ઓપ્શન બતાવે છે. હવે એમાં માનો કે અત્યારે હું કોઈ પણ એક સિલેક્ટ કરેલું છું, હળવદ તાલુકાનું જે છે, બરાબર, એમાં વ્યૂ મેરિટ નામનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર મિત્રો તમે ક્લિક કરશો, બરાબર, એટલે ડાયરેક્ટ જ મતલબ આવી રીતે તમારી સામે એક પીડીએફ ઓપન થઈ જશે. આ તમે જોઈ શકો છો. એવી રીતે હળવદ મતલબ મોરબી જિલ્લાનું હળવદ તાલુકો મેં સિલેક્ટ કરેલ હતો, બરાબર, એટલે એ સંપૂર્ણ આખા તાલુકાનું તમને મેરિટ લિસ્ટ બતાવશે અને એમાં તમારું નામ કેટલા નંબર ઉપર છે એ પણ બતાવશે, બરાબર. એટલે તમામ માહિતી તમને આ જે પીડીએફ જે છે મેરિટનું એની અંદર તમને બતાવશે. હવે એમાં તમે જોઈ શકો છો કે શૈક્ષણિક સ્કોર તમારે આ જગ્યા ઉપર જોવાનું છે. શૈક્ષણિક સ્કોર તમારો જે બતાવે છે એ પ્રમાણે તમારું મતલબ નામ રહેશે, બરાબર. તમારો સ્કોર બતાવે છે, કુલ મેરિટ બતાવે છે, તમામ વિગત તમને આ પીડીએફની અંદર મળી જશે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી મેરિટ જે આંગણવાડીની ભરતી છે એનું મેરિટની જે પીડીએફ છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.